E-FIR પોર્ટલ મુજબ દાખલ થયેલ મોબાઈલ ચોરીના અનડીટેક્ટ ગુનાના આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડી અનડીટેક્ટ ગુનો ડિટેક્ટ કરતી સુરત શહેર સચિન પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.આર. દેસાઈ નાઓએ E-FIR દ્વારા દાખલ થયેલ વાહન ચોરી તથા મોબાઈલ ચોરીના અનડીટેક્ટ ગુનો શોધી કાઢવા માટે આપેલ સૂચના આધારે surveillance police sub inspector N.D. Damor નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ હસમુખભાઈ નારણભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જશવંતભાઈ વાઘાભાઈ નાઓની સંયુક્ત બાતમી હકીકતના આધારે આરોપી નામે શાહિદ તૈયબ અંસારી, ઉંમર વર્ષ 22, ધંધો મજૂરી, રહેઠાણ પ્લોટ નંબર 151, રૂમ નંબર 405, સંજયભાઈની બિલ્ડિંગમાં, સાઈનાથ સુડા સેક્ટર 1, સચિન, સુરત, મૂળ વતન ગામ પરસોની મેલવાર, પોસ્ટ પરસોની, જિલ્લો સીતામઢી, બિહાર નાઓને સચિન વાજબાગ બ્રિજ પાસે રોડ ઉપર જાહેરમાંથી પકડી પાડી તેની પાસેથી એક ગ્રીન કલરનો ઓપ્પો કંપનીનો મોડલ A79 5G mobile phone, જેની કિંમત રૂપિયા 19,999ના મત્તાનો ગણી કબજે કરી સદર મોબાઈલ બાબતે પૂછપરછ કરતા મજકૂર ઇસમે સદર મોબાઈલ સચિન હોજીવાલા રોડ નંબર 0 પાસેથી કોઈક ઈસમના પાછળના ખિસ્સામાંથી ચોરી કરેલ હોવાનું જણાવતા હોય અને સદર મોબાઈલ બાબતે અત્રેના સચિન પોલીસ સ્ટેશન ખાતે રેકર્ડ ઉપર તપાસ કરતા E-FIR મુજબ સચિન પોલીસ સ્ટેશને પાર્ટ ગુના નંબર 2024 ઇપીકો કલમ 379 મુજબનો ગુનો રજીસ્ટર થયેલ હોય, જે અનડીટેક્ટ ગુનો ગણતરીના કલાકોમાં ડિટેક્ટ કરી ખૂબ પ્રશંસનીય કામગીરી ટીમ વર્ક દ્વારા કરવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી SURAT EXPRESS NEWS CHANNEL, director Rajesh મંગલીની સાથે.